ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમા સ્કંદ ઉત્તરાર્ધનો અધ્યાય ચોસઠમો. ભગવાને નૃગરાજાને શાપથી મુક્ત કર્યો. હે રાજન, એક વખત સાંબ અને પ્રધુમ્નાદિ યાદવો વનમાં વિહાર કરતા હતા. ત્યાં તેમને તરસ લાગી. જળ ખોળતા ખોળતા એક કૂવામાં તેમણે કાચંડો દેખ્યો. તેને બહાર કાઢવા લાગ્યા પણ બહાર કાઢી શક્યા નહીં. પછી શ્રીકૃષ્ણ પરમાત્માએ તેને રમત માત્રમાં ડાબા હાથે કરીને બહાર કાઢ્યો. ભગવાનનો સ્પર્શ થવાથી તે કાચંડો દેવ રૂપે થયો. પછી ભગવાને તેને પૂછ્યું, તું કોણ છે? કયા કર્મથી તું આવી દશાને પામ્યો છે? તે દેવે ભગવાનને કહ્યું, હે પ્રભો, હું નૃગ નામનો રાજા હતો. દાનીઓની ગણના વખતે તમે જરૂર મારું નામ સાંભળ્યું હશે. પૃથ્વીમાં જેટલી રેતી છે તેટલી દૂઝણી ગાયો બ્રાહ્મણોને મેં દાનમાં આપી છે. ભૂમિ, સુવર્ણ, અશ્વ અને હાથી વગેરેનું દાન કર્યું છે. યજ્ઞો કર્યા છે. છતાં એક દિવસે કોઈ બ્રાહ્મણની ગાય મારા ગોધનમાં ભળી ગયેલી હતી. અજાણે એ ગાય મેં બીજા બ્રાહ્મણને દાનમાં આપી. પછી તે વિપ્ર મેં આપેલી ગાય લઈને જતો હતો. તેને જોઈને ગાયનો ધણી જે વિપ્ર હતો તેણે કહ્યું, મારી ગાયને કયા લઈ જાય છે? દાન લેનારે કહ્યું, મને આ ગાય નૃગ રાજાએ આપી છે. આમ વિવાદ કરતા કરતા બંને બ્રાહ્મણો મારી પાસે આવ્યા. દાન લેનાર વિપ્રે મને કહ્યું, તમે આ ગાય મને આપી છે. ગાયના ધણીએ કહ્યું, તમે મારી ગાય લઈ ગયા છો. બંનેનું સાંભળીને મારા મનમાં ભ્રમ થયો. આવું ધર્મ સંકટ આવ્યું તેથી મેં ગાયના સ્વામીને કહ્યું, એ ગાય મને આપો તો એના બદલે લાખ ગાયો તમને આપું. પ્રતિગ્રહ કરનારને પણ કહ્યું, તમે એ ગાયને છોડી દો તો તમને લાખ ગાયો આપું. આમ કહ્યું છતાં તે માન્યા નહીં. એ જ સમયે યમદૂતો મને યમરાજા પાસે યમપુરીમાં લઈ ગયા. યમરાજાએ મને પૂછ્યું, હે રાજન, તમારે પહેલા પાપ ભોગવવું છે કે પુણ્ય? મેં કહ્યું, પહેલા પાપ ભોગવવું છે. આમ કહ્યું ત્યારે યમે કહ્યું, નીચે પડ. તે સમયે હું નીચે પડ્યો અને કાચંડાનો મને દેહ મળ્યો. આમ કહીને તે સ્વર્ગમાં ગયો. પછી સર્વ રાજાઓને શિક્ષણ આપવા શ્રીકૃષ્ણ પોતાના સંબંધીઓને કહેવા લાગ્યા, હે જનો, બ્રાહ્મણોનું ધન અગ્નિ જેવા તેજસ્વીને પણ પચતું નથી, તો અભિમાની રાજાઓને તો કયાંથી પચે?
હિનસ્તિ વિષમત્તાર વહ્નિરદ્ભ્યઃ પ્રશામ્યતિ કુલમ સમૂલમ દહતી બ્રહ્મસ્વાર્ણિ પાવકે. પોતાને ખાનારને જ ઝેર મારે છે. અગ્નિ જળ વડે શાંત થાય છે. બ્રાહ્મણના દ્રવ્યરૂપી અગ્નિ સમૂળું કુળ બાળે છે. જે પુરુષ પોતે આપેલી અથવા બીજાએ આપેલી બ્રાહ્મણની વૃત્તિને હરે છે તે સાઠ હજાર વર્ષ સુધી વિષ્ટાનો કીડો થાય છે. માટે શ્રીકૃષ્ણ કહે છે, મને બ્રાહ્મણના ધનની ઈચ્છા ન થાવ. હે જનો, બ્રાહ્મણે અપરાધ કર્યો હોય તો પણ તમે તેને નમસ્કાર કરજો, તેનો દ્રોહ કરશો નહીં. બ્રાહ્મણનું દ્રવ્ય હરનારની નૃગરાજાની માફક અધોગતિ થાય છે. દસમ સ્કંધના ઉત્તરાર્ધનો ચોસઠમો અધ્યાય સંપૂર્ણ.